સુરત શહેરમાં મેઘરાજા મહેરબાન થયા હોય તેવી રીતે અને આ સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો હવામાન વિભાગની આગાહી મુજબ સુરત શહેરમાં ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ છે રાત્રે પણ મુશળધાર વરસાદ ખાબક્યા બાદ વહેલી સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે ત્યારે શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે તો બીજી તરફ રસ્તા ઉપર પાણી ભરાતા જનજીવન ઉપર તેની સ્પષ્ટ રીતે તેની અસર દેખાઈ રહી છે જ્યાં પાર્ક કરેલા વાહનો પણ વરસાદી પાણીમાં ડૂબી જતા લોકો ચિંતામાં મુકાયા છે ત્યારે વહેલી સવારથી જ વરસી રહેલા અવિરત વરસાદને પગલે

મોડી રાતથી લઈને અત્યાર સુધી મેઘરાજા ધમાકેદાર એન્ટ્રી મારી હતી ને ખાસ કરીને તમામ જગ્યાઓ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે સાથે સુરત મહાનગરપાલિકાની ટીમો પણ કામે લાગી છે કારણ કે અલગ અલગ વિસ્તારોની અંદર ટ્રાફિક જામના દ્રશ્યો હોય નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો જેના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે સૌથી મોટી વાત કે સતત વરસાદ વરસતા સુરત જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સ્કૂલ અને કોલેજોમાં રજા જાહેર કરવામાં આવે છે એટલે કે કહી શકાય કે સતત પડી રહેલ વરસાદના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે સુરતના વરાછા, કાપુદરા, કતાર ગામ, પુણા ગામ હોય, સરથાણા હોય, સારોલી હોય આ તમામ વિસ્તારોની અંદર સતત વરસાદના કારણે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે આપ જોઈ શકો છો કે અમરોલી વિસ્તારના દ્રશ્યો છે બાળકોને તેના વાલીઓ ઘરે લઈ જવા માટે પણ ક્યાંક ને ક્યાંક આ વાડીમાં ફસાયા હતા ચોક્કસપણે સુરત મહાનગરપાલિકાની ટીમ કામે લાગી છે અને તાત્કાલિક ધોરણે જે ગટરના ઢાંકણા હોય તે ખોલવામાં આવે છે જેના કારણે પાણીનો નિકાલ થઈ શકે પરંતુ હજુ પણ આ વરસાદ યથાવત છે સતત વરસાદ પડી રહ્યો છે બાળકો શાળાએથી ઘરે જઈ રહ્યા છે ખાસ કરીને જે પ્રકારની અત્યારે પરિસ્થિતિ જોવા મળે છે જેમાં જે રીતે પ્રિમોન્સૂન કામગીરીની એક વાત કરવામાં આવી હતી ને ચોમાસા પહેલા જ તમામ કામો આટોપી લેવાની વાત સુરત મહાનગરપાલિકાએ કરી હતી પરંતુ હજુ ક્યાંક ને ક્યાંક આ દાવા પોપળ સાબિત થયા છે કારણ કે પહેલા જ વરસાદની અંદર તે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા હતા એટલે કે કહી શકાય કે દર વર્ષથી જેમ આ વર્ષે પણ સુરત મહાનગરપાલિકાના દાવા પ્રોગલ સાબિત થયા છે તાત્કાલિક ધોરણે એસએમસી ની ટીમોને પણ કામે લાગવું પડ્યું હતું એટલે કે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે સતત વરસાદના કારણે પાણી ભરાવાના જે દ્રશ્યો સામે આવ્યા છે સાથે સાથે કોઝવે જે છે તે વિયરકમ કોઝવે પણ બંધ કરી દેવામાં આવ્યો છે કારણ કે તેની જે સપાટી છે તે ભયજનક સપાટી વધી ચૂક્યું છે પાણી ભરાવાના કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે જે રીતે ઉકળાટ અને ગરમીનો માહોલ ગરમીનો માહોલ હતો અને તેમાંથી ક્યાંક ને ક્યાંક સુરતીઓને રાહતના શ્વાસ લેવા પડી રહ્યા છે એટલે કે સુરતીઓને રાહત મળી છે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે સુરત શહેર સહિત સમગ્ર જિલ્લામાં પણ વરસાદ નોંધાયો છે આસપાસના ગામોમાં પણ વરસાદ નોંધાયો છે એટલે કે કે કહી શકાય શહેરમાં સતત પડી રહેલ વરસાદના કારણે ક્યાંક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે જે તંત્ર છે તે કામે લાગ્યું છે શાળાઓમાં રજા આપી દેવામાં આવી છે તો કહી શકાય કે વાહન ચાલકો વહેલી સવારથી જે કામ ધંધા અર્થે નીકળેલા લોકો છે તેને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો એટલે કે કહી શકાય સતત પડી રહેલ વરસાદ જે વધુ જ ચોમાસવાનો પ્રારંભ થયો છે ને વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોને પણ ત્યાં ને ક્યાંક ખાલી કરવા માટેનો પણ આદેશો આપવામાં આવ્યા હતા કેમકે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાના કારણે લોકોની પણ મુશ્કેલી પડી હતી એટલે કે કહી શકાય કે કોઝવે બંધ કરાયો છે અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે શાળા કોલેજો બંધ કરવામાં આવી છે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે જેને લઈને તંત્ર કામે લાગ્યું છે પરંતુ આસપાસના ગામોમાં પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું હવે સુરત મહાનગરપાલિકા સહિત તંત્ર કામે લાગ્યું છે કે પાણીનો નિકાલ કઈ રીતે કરવામાં આવે શાળા કોલેજોમાં રજા આપી દેવામાં આવી છે ખાસ કરીને પાણીનો નિકાલ કરવા માટેની પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે કેમેરામેન હિરેનની માવ સાથે તેજ સુરત